સાગરભાઈ, આ હું લઈને જાવ છો?
અરે ભાઈ, આ તો અન્વીતા બ્રાન્ડ ની કુર્તી આવી ગઈ છે સમર સ્પેશિયલ. બતાવી દઉં, લાવો તમને હું, હાલો ફૂલ ડિટેલ થી આપણે લોંગ વિડીયો બતાવી દઉં છું તમને. જે બી કુર્તી ગમે, કલર ગમે, ફટાફટથી સાઈડમાં લઈ લેજો. કાંઈ ઘટે નહીં ને, કાંઈ નો ઘટે ને એવી જોરદાર ડિઝાઇનો આવી ગઈ છે. તો સિમ્પલ સોબર કામ રહેવાનું છે. રનિંગમાં તમારે પહેરવી હોય ને તોય હાલે ને, ક્યાંક બહાર આવવું જવું હોય ને ત્યાં પહેરો ને તો પ્રોફેશનલ લુક આપે ને એવી જોરદાર. અને આમ જો કપડું પ્યોર કોટન રહેવાનું છે, એકદમ સુપર કપડું, ગેરંટી મારી છે. ફટાફટથી ઓર્ડર કરવા પડો, બાકી છે ને સ્ટોક ફિનિશ થઈ જશે, પછી કહેતા નહીં અમે રહી ગયા. બધી ડિઝાઇન છે, હું બધી તમને ઓપન કરીને એક પછી એક બનાવી, બરાબર? એલ થી ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝો દીદી મળી જશે. તો આમાં સિમ્પલ કામ આપેલું છે. પ્રોફેશનલ પહેરવું હોય ને પ્રોફેશનલ, એના માટે સ્પેશિયલ આ કુર્તી છે, બરાબર? સિંગલ કુર્તી ખાલી આવશે પણ લુક આપશે તમને, ગજબ લુક આપશે, જોરદાર, કઈ ઘટે નહીં ને એવી બધી વસ્તુ છે. જો આમ તમે કઈ કપડું જોવો, બહુ જોરદાર કપડું છે. આમ કૂણું માખણ જેવું કપડું છે, કૂણું માખણ જેવું. જો આમાં પટ્ટી આપેલી છે વચ્ચે, એકદમ કંઈક યુનિક લુક આપે ને એ ટાઈપની સ્લીવ્સમાં બી આપેલી છે પટ્ટી, બરાબર? આ ટાઈપની બધી ડિઝાઇન છે. આપણે એક પછી એક બધી ડિઝાઇન જોઈ. ત્યાં સુધીમાં છે ને વિડીયો શેર કરી દો તમારી ફ્રેન્ડને, જે સમર કલેક્શનમાં આવી મસ્ત રનિંગમાં પહેરાય ને એવી કુર્તી ગોતતા હોય, શેર કરી દો, એની હેલ્પ થઈ જાય ને અમને તમારા માટે નવું નવું લાવવાનું ગમે. તો અહીંયા બી મસ્ત સિમ્પલ ને સોબર વર્ક આપેલું છે, બધું સિમ્પલ કામ રહેશે. હેન્ડલૂમ ટાઈપનું કપડું છે, બહુ જ જોરદાર છે. એલ થી ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ તમને મળશે, બરાબર? અમુક પીસમાં ટ્રિપલ હશે, અમુકમાં ડબલ હશે અને અમુકમાં એલ હશે, એટલે બધી સાઈઝ તમને મળી જવાની છે. જો આ મસ્ત છે રાઉન્ડ ટાઈપની કુર્તી, બરાબર? સ્લીવ્સ વાળી, સ્લીવ્સમાં પેટર્ન આવશે સુપર અને કોલર આની યુનિક છે. જો યુનિક કોલરમાં કંઈક પહેરવું હોય ને તેના માટે સ્પેશિયલ છે. પહેરાતા આ કુર્તી છે ને બહુ સુપર લાગે, એ ટાઈપની બધી ફેન્સી વસ્તુ છે. સિમ્પલ અને ફેન્સી બે ભેગું, એટલે અન્વીતા બ્રાન્ડની કુર્તી આ ઈ છે. જો આ કલર બી મસ્ત છે, બરાબર? આ તો ઝીણું ઝીણું કામ આપેલું છે ને, આ બધું એમ્બ્રોઇડરી ટાઈપનું હેન્ડ હેન્ડથી બનેલું હોય ને આ ઈ વર્ક છે, હેન્ડ વાળું, એમ્બ્રોઇડરી વાળું નથી, હેન્ડથી હાથે બને ને એ બધી વસ્તુ છે. સુપર કલેક્શન છે, બરાબર? સ્લીવ્સમાં બી આવશે. બધા પીસ જોતા જાઓ અને એક એક પીસ જે તમને ગમે ને એનો ફટાકથી સ્ક્રીનશોટ લઈ લો, બાકી સ્ટોક પૂરો થઈ જશે. તો આ બી બધું આમ હાથથી બનાવેલું કામ છે. કપડું મૂકીને પછી ત્યાં ટેબા લીધેલા છે ઝીણા ઝીણા મસ્ત અને મિરર આપેલા છે, બરાબર? આપણે પીસ ઓપન કરીને જોઈએ. જો આ ટાઈપના સુપર અને ફેન્સી પીસ રહેશે. આમ અટ્રેક્ટિવ લાગે ને, સિમ્પલ, આમ બહુ ભડકા ન ગમતા ને એના માટેનું સ્પેશિયલ કલેક્શન છે. વિડીયો કેવો લાગ્યો ને એ કોમેન્ટ કરીને જણાવજો, કલેક્શન કેવું લાગ્યું એ જણાવજો. ને બહુ બધા કસ્ટમર એવું પૂછતા કે આમાં ઓર્ડર કઈ રીતે થાય, તો અમારું ડિસ્ક્રિપ્શન જે છે ને, ડિસ્ક્રિપ્શનમાં અમારા નંબર આપેલા હોય. કોઈ પણ તમારે જાણકારી લેવી હોય તો ફટાફટથી ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર જાઓ અને મેસેજ કરો. તમારે જે બી જાણવું હોય ને બધું તમને મળી જશે. જો આ ટાઈપનું બેઠું વર્ક આપેલું છે સુપર, બરાબર? ત્યાર પછી હું તમને એક ચેનલ બતાવી દઉં અમારી. એ ચેનલમાં જો જોઈન ના થયા હોય ને તો ફટાફટથી જોઈન થઈ જાઓ, કેમ કે બધા પીસના મોડેલિંગ પિક્ચર તમને ત્યાં જોવા મળશે. આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે જેમાં ડેઈલી અમે અપડેટ કરતા હોય બધી વસ્તુ. દેખો, જો આ ટાઈપના જોરદાર બધા પીસ છે. જે કલર ગમે લઈ લેજો સ્ક્રીનશોટ, કેમ કે ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી આપણું છે. પછી કહેતા નહીં અમે રહી ગયા ને બાજુવાળા લઈ ગયા, એવું થાય નહીં, એટલે ફટાફટ લઈ લેજો, બાકી સ્ટોક ફિનિશ થઈ જશે. તો આ આટલા સિમ્પલ અને એટ્રેક્ટિવ લાગે ને એવા બધા પીસ છે આપણી પાસે. તો આ કામ બધું પ્રોફેશનલ ટાઈપનું કામ છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી હું તમને ચેનલ બતાવી દઉં છું કઈ રીતે અમારી ચેનલમાં જોઈન થવાનું હોય. આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલશો ને એટલે નીચે અહીં લખેલું છે नया कलेक्शन देखने के लिए ग्रुप में जुड़े। अब जैसे यहाँ क्लिक करेंगे ग्रुप खुलेगा। मैं ऑलरेडी ज्वाइन हूँ, आप ज्वाइन नहीं होगे तो आपको इधर ऑप्शन आएगा ज्वाइन, ज्वाइन पे क्लिक करना है। आप ज्वाइन हो जाएंगे, दिन में तीन बार आपको अपडेट मिलेगी, सारी की सारी साड़ीज मिलेगी, कुर्तीज मिलेगी, सब मिलेगा आपको, बराबर। सब्सक्राइब कर देना और फॉलो कर देना। चलिए मिलते हैं।
सा, सागर भाई, इसे इंस्टा इंस्टाग्राम में जो नंबर आप है उसी पे ऑर्डर कर सकते हैं कि, कि दूसरा कोई नंबर है?
नहीं नहीं, इंस्टाग्राम में नंबर जो दिया है उसी में कर सकते हैं, और हमारे डिस्क्रिप्शन में भी हमने नंबर डाला है उसी पे ही करना है। और कोई नंबर आप कमेंट में से लेके करेंगे तो आप आपके साथ फ्रॉड हो सकता है। हमारे ओरिजिनल नंबर पे ही आपको हमेशा ऑर्डर करना है, पेमेंट करना है। अगर हमको पेमेंट किया है तो एक साल बाद भी आपका पैसा आपको रिटर्न मिलेगा, बराबर। कोई फ्रॉड इधर नहीं है, पर आपने दूसरी जगह किया है तो फिर कोई गारंटी नहीं है, तो यह बात खास ध्यान रखना। चलिए मिलते हैं।